આણંદમાં છેલ્લા આઠ વર્ષથી એક્ઝિબિશન કરતું એકમાત્ર એક્ઝિબિશન એટલે રાધેકૃષ્ણ એક્ઝિબિશન. વિદ્યાનગર કરમસદ રોડ પર આવેલ સચ્ચીદાનંદ હોલમાં રાધેકૃષ્ણ એક્ઝિબિશનનો આજથી શુભારંભ થઈ ગયો છે, જેમાં વિવિધ બનાવટની વસ્તુઓનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન બાર અને તેર જાન્યુઆરી એટલે કે બે દિવસ માટે યોજવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં વિવિધ પ્રકારની વસ્તુઓ જેમ કે કપડાં, જ્વેલરી, હાથવણાટની વસ્તુઓ, ગૃહ ઉદ્યોગની વસ્તુઓ, સાડીઓ, કુર્તા તેમજ અવનવી વસ્તુઓના જુદા જુદા સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં સુરતની પ્રખ્યાત સાડી તેમજ ફેન્સી ડ્રેસ અને ડ્રેસના અવનવા કાપડના પણ સ્ટોલ છે. આ એક્ઝિબિશનની ખાસ વાત એવી છે કે આ એક્ઝિબિશનમાં વીસથી પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે, તો તમે પણ કોઈની રાહ ના જોશો અને આ એક્ઝિબિશનમાં જલ્દીથી તમારી મનગમતી ચીજ વસ્તુઓની ખરીદી કરી લો, એ પણ ખૂબ જ ઓછા ભાવમાં.
તોરલ પટેલ, રાધેકૃષ્ણ એક્ઝિબિશનમાંથી. આઠ વર્ષથી આણંદમાં રાધે એક્ઝિબિશન કરું છું. અહીંયા આજે કરમસદ તારા ટાવર પાસે સચ્ચિદાનંદ હોલમાં રાખેલું છે. એમાં બધી બહારથી બધા અલગ અલગ જગ્યાના સ્ટોલથી આવેલા છે. નડિયાદ, સુરત, ઉમરેઠ, ધર્મજના છે, પેટલાદના છે, આણંદના છે. એમાં કપડાં છે, જ્વેલરી છે, હાથની બનાવટની વસ્તુ છે, પર્સ છે, સાડી છે સિલ્કની, વેડિંગની લગતી બધે બધી વસ્તુ છે એમાં. અને બધી વસ્તુ બધી વસ્તુઓમાં પચાસથી ત્રીસથી પચાસ ટકાની ઓફર છે. અને તેર તારીખ આજે ચાલુ થયું છે અને કાલે છેલ્લો દિવસ છે. ઓફરનો લાભ લેવા માટે તમે આ સચ્ચિદાનંદ હોલમાં જરૂરથી પધારજો.